ફેમિલી, તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને અત્યારે વાગી ગઈ છે 8 અને આપણે નાસ્તો પાણી કરીને રેડી થઈ ગયા છે. અને અમારા રિયાંશભાઈ ચોકી અહીંયા સોફા ઉપર એકલા એકલા રમે છે ફટાઈ. તમારા રિયાંશભાઈ પણ નાસ્તો કરી લીધો છે અને હવે જો કે અમારા રિયાંશભાઈને શરદીની દવા પાવાની છે, તો રિયાંશના મમ્મી એમણે નવરા થાય તો રિયાંશને શરદીની દવા પાઈ દઈ. ને અત્યારે રિયાંશના મમ્મી ગયા છે વાસણ ધોવા અને થોડા કપડાં રિયાંશના ધોવાના હોય છે, તો સવાર સવારમાં કામ કરી લઈએ આપણે હોય ત્યાં, પછી તો કાંઈ રિયાંશભાઈ કામ કરવા ન દઈએ. તો અત્યારે એ કામ પતાવે છે, ત્યાં આપણે રિયાંશભાઈને ઘડીક વાર રમાડશું અને રાખશું, ત્યાં આપણા ઘરે જવાનો ટાઈમ થઈ જશે. તો અમારા રિયાંશભાઈ જો કે અત્યારે એકલા એકલા રમે છે. તો અમારા રિયાંશભાઈ અત્યારે હવે નીચે રમવા માંડ્યા છે અને એમને બારે જવું હોય અને ઘડીક થઈને બારે ભાગી જાય છે. અને આપણે પહેરી લીધું છે સ્વેટર, ઠંડી લાગતી તો. અને અમારા રિયાંશભાઈ રમે છે એકલા એકલા. તો અમારા રિયાંશભાઈ હવે ચડે ઉપર, તો ઊભા થઈ ગયા. તો અમારા રિયાંશભાઈ અત્યારે એકલા એકલા રમે છે. જોકે અત્યારે તો વાત નથી કરતા, નકર એમને ઘડીક થાન રો રો કરે અને બારે જવું હોય રસોડામાં ગયા. તો આપણે આવી ગયા છે બારે અને રિયાંશના મમ્મીએ જો કે બે દોરી ભરાય એટલે કપડાં ધોઈ નાખ્યા છે સવાર સવારમાં અને ઠામડા થઈ ગયા છે. રિયાંશભાઈને મમ્મી અત્યારે બધું કામ કરીને કમ્પ્લેટ નવરા થઈ ગયા, તો હવે અમારા રિયાંશભાઈને દવા પાઈ દઈ. તમારા રિયાંશભાઈ બોટલથી રમે છે. ત્યાં તો તડકે બેસાડી દીધા છે રિયાંશભાઈને.
તમારા રિયાંશભાઈને અત્યારે દવા પીવડાવી દીધી છે અને દવા પીવડાવવામાં અમારે રિયાંશભાઈને આ ચાર બોટલ દવાની પીવડાવવાની હોય છે. આ જો કે આ શરદીની છે અને આ છે ભૂખની, અને આ તો આમ ડૉક્ટરે કીધું હતું કે એક વર્ષ લગી પીવડાવવાની છે, તો બધી દવા પાઈ દીધી છે. અને હવે અમારા રિયાંશભાઈને હુવડાવી દઈએ. તો અમારા રિયાંશભાઈને અત્યારે હુવડાવી, તો અમારા રિયાંશભાઈને હિંચકો નાખી તો રિયાંશભાઈ હુઈ જાય. તો ચાલો આપણે ઘડીક વાર હિંચકો લગાવી નાખી, ત્યાં તો આપણે ઘરે જવાનો ટાઈમ થઈ જાય છે. તો આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારા રિયાંશભાઈને જો કે હુવડાવી દીધા છે. તો અમારા રિયાંશભાઈ અત્યારે હુઈ ગયા છે. ચાલો આપણે ગેરેજ ટાઈમ થઈ ગયો છે અને ગેરેજે નીકળીએ. તો અમારે રિયાંશની મમ્મીને બધું અત્યારે કામ થઈ ગયું છે, તો આપણે નીકળીએ ગેરેજે. હેલો ફેમિલી, તો આપણે પહોંચી ગયું છે ગેરેજે ઘરે ને વાગી ગયો છે 1:30. તો આપણે આજે તો થોડુંક મોડું થઈ ગયું ઘરે આવવામાં. તો અમારા રિયાંશભાઈ અહીંયા નીચે રમે છે, જો કે આજ તો ઉતા નથી. તો આપણે જમવાનું આવી ગયું છે અને જમવામાં છે ખીચડી, અહીં દૂધી શાક અને રોટલી. તો અમારા રિયાંશભાઈ પણ આવી ગયા જમવા. તો આપણે ગેરેજ ઘરે પહોંચી ગયા છે અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને આવ્યું છે પાણી, તો પાણી ભરાય છે. તો 4-5 દી પછી આજે પાણી આવ્યું છે, તો બધું ભરી લેવાનું છે. તો ટાંકો અને ટીપણું ભરાય છે અને ઉપરનો ટાંકો ભરાઈ ગયો છે અને પીવાનું. અને અહીંયા અમારા રિયાંશભાઈ હુઈ ગયા છે. જો કે અમારા રિયાંશભાઈ તો 7 વાગ્યાના હુઈ ગયા. તો અહીંયા અમારું જમવાનું બધું રેડી થઈ ગયું છે, તો પાણી ભરાય પછી જમી લઈશું અને જોઈએ કે પાણી કેટલું ભરવાનું બાકી રહ્યું છે. તો પાણી ભરાઈ જાય પછી જમી લઈએ. તો આપણે ટાંકો ભરાય છે, હવે ટાંકો ભરાવાની તૈયારીમાં છે. અને અમારા રિયાંશના મમ્મીએ ધોઈ નાખ્યા છે મારા પપ્પાના. અને હવે થોડુંક પાણી ભરાઈ જાય પછી આપણે જમી લઈએ.
ભરાઈ ગયો.
તો આપણે પાણી ભરાઈ ગયું છે ને થોડું થોડું ઝાડવામાં બધે છાંટી દીધું છે, જો કે પોપૈયામાં અને ગુલાબમાં. તો આપણું જમવાનું આવી ગયું છે. જમવામાં છે ખીચડી, બટેકાનું શાક અને રોટલી. અને બધા બેસી ગયા છે જમવા. ચાલો આપણે જમી લઈએ પહેલા. અને હજી જમવાનું શું તો હજી તો અમારે ભજીયા પણ આવી ગયા છે જમવામાં. તો નકરા પતરીના અને ચુંદાના ભજીયા આવ્યા છે. ચાલો આપણે બેટા જમી લઈએ. આપણે જમી બમી નવરા થઈ ગયા છે અને અમારા રિયાંશભાઈ જાગી ગયા છે. તો અમારા રિયાંશભાઈ અને આપણે આવેલા જઈએ દુકાને. દુકાને દૂધ લેવાનું છે સવાર માટે. તો જો કે અમારા રિયાંશભાઈને ચાદર બદર ટોપો બોપો બધું પહેરાવી દીધું છે. જઈએ આપણે દુકાને. તો આપણે દૂધને ડાળિયા લઈને ઘરે આવી ગયા છે અમે ને રિયાંશભાઈ. તો હવે દઈ ગઈ ઘરને આડું. અને આજે પાણી આવ્યું હતું તો ફરી બધું ધોઈ નાખ્યું છે. અને એમાં રિયાંશભાઈ ડાળિયાથી રમે છે. તો રિયાંશભાઈને હવે ઉડાવી દઈ અને આપણે પણ સુઈ જઈએ. તો અમારા રિયાંશભાઈને હુવડાયા હતા પણ હોઈ ગયા હતા અને પછી પાછા ઉઠી ગયા છે. તો અમારા રિયાંશભાઈ અત્યારે રમવા માંડ્યા છે અને અમારા રિયાંશના મમ્મી જો કે હોઈ ગયા. તો આપણે જાગી જઈને વાગી ગયું છે અત્યારે 12.
અને અમારે રિયાંશભાઈને હુવડાવ્યા હતા તો પાછા હુવડાવી દઈ, ઘોડિયામાં નાખી અને હિંચકો નાખી તો અમારે રિયાંશભાઈ હુઈ જાય, નકર અમને જાગશે અને અમને આપણે પણ જાગવું પડશે. તો ચાલો આપણે ઘોડિયામાં નાખી દઈએ રિયાંશભાઈને અને હુવડાવી દઈએ. તો અમારે રિયાંશભાઈને હવે અત્યારે નીંદર આવતી નથી. તો ચાલો આપણે રિયાંશભાઈને હુવડાવી દઈએ પછી આપણે પણ હુઈ જઈએ. તો બધાને ગુડ નાઇટ અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. તો અમારા ચાલો બધાને ગુડ નાઇટ અને બાય બાય.